વડોદરામાં માનવતાને સર્વોપરી માની અનેક સામાજિક સંસ્થાઓ કાર્યરત છે. આવી જ એક સંસ્થા હાઉસ ઓફ હ્યુમિનિટી એક ખાસ પ્રોજેક્ટ સાથે માનવતાની મિશાલ કાયમ કરવા જઈ રહી છે. હાઉસ ઓફ હ્યુમિનિટી દ્વારા નિરાધાર દીકરીઓ માટે ખાસ સિતારે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં નિરાધાર દીકરીઓને રહેવા માટેના ઘરની વ્યવસ્થા સાથે તેઓને શિક્ષણ, સંસ્કાર અને જીવનમાં ઊંચી ઉડાન મળે તે માટેના પ્રયાસો કરવામાં આવશે. ત્યારે આજે ખાસ પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સંસ્થાના અગ્રણીઓ, સમાજવિદો અને શિક્ષણવિદોએ હાજર રહી પ્રોજેક્ટ સિતારે વિશે જાણકારી આપી હતી. ત્યારે આવતીકાલે આ પ્રોજેક્ટ સિતારેનું ઉદ્ઘાટન કરવામાં આવશે.
આજે House of Humanity Charitable Trust દ્વારા એક નવું પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે આવતીકાલે 25 તારીખના રોજે, જેનું નામ છે પ્રોજેક્ટ સિતારે. આ બાળકીઓ માટે એક ઘર બનવા જઈ રહ્યું છે, જે બાળકીઓનું જે અનાથ છે કે સિંગલ પેરેન્ટ છે, એ લોકોને એક નવું પરિવાર અહીંયા મળશે. સિતારેનું ઉદ્ઘાટન કાલે શ્રીમતી ભાનુબેન બાબરિયાના હસ્તે થશે, જે કેબિનેટ મિનિસ્ટર છે વુમન એન્ડ ચાઇલ્ડ વેલફેર. તે સાથે અન્ય ડિગ્નેટરીઝ બી અહીંયા મોજૂદ રહેશે.
ખૂબ આનંદ છે કે આપણા વડોદરા શહેરમાં હાઉસ ઓફ હ્યુમેનિટી ટ્રસ્ટ દ્વારા સિતારે, જે સિંગલ કે ઓર્ફન છોકરીઓ, બાળકો છે, છોકરીઓ, એમના માટેનું એક હોમનું આયોજન અને એનું લોન્ચ આવતીકાલે થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટ ખૂબ જ અગત્યનો છે, બે કારણ. એક તો બાળકો અને એમાં ખાસ કરીને છોકરીઓને વ્યવસ્થિત, જે એકલી છે, સિંગલ પેરેન્ટ હોય કે પછી મા બાપ વગરની હોય, એ લોકોને સારી રીતે એમનો ઉછેર સારો થાય, એમને સારું શિક્ષણ મળે, એમને ઇમોશનલ સિક્યોરિટી મળે, એમનું માનસિક રીતે એમનું ડેવલપમેન્ટ સારું થાય, એને લઈને જે આ આખો પ્રોજેક્ટ ઊભો કર્યો છે એ ખૂબ સરાહનીય છે. અને બીજું કે આ પ્રોજેક્ટ યુવકો દ્વારા કરવામાં આવ્યો છે. હર્ષ, મયંક, રૂચા શુક્લા અને મંથન શાહ, આ ચાર દ્વારા જે આ પ્રોજેક્ટ ઉપાડ્યો છે, જેમાં લગભગ 25 જેટલી મહિલા છોકરીઓ આવશે આવતીકાલથી. તો એ જનરલી યુવકો શોર્ટ ટર્મ પ્રોજેક્ટ્સ કરતા હોય છે, કમ્યુનિટીમાં જઈને કામ તો ઘણા જ કરે છે, પણ આ જાતનું આટલું મોટું કામ, આટલી મોટી જવાબદારી, આ ઉંમરે જ્યારે એ લોકો એમની પોતાની કરિયર્સ બિલ્ડ કરે છે, ત્યારે પોતાનો ટાઈમ, પોતાની મહેનત, પોતાનો સમય અને પોતાની શક્તિ આવા કામમાં આપીને, જે એક બહુ ખૂબ જ નાજુક કામ છે, ખૂબ જ રિસ્પોન્સિબિલિટીનું કામ છે, એ ઉપાડ્યું છે. તો આખી સિતારે ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન. એજ્યુકેશનમાં 40 વર્ષથી હોવાથી શિક્ષણનું શું મહત્ત્વ છે એ, અને શિક્ષણ જો વ્યવસ્થિત રીતે મળે એની જોડે પોતાનું સ્વાસ્થ્યનું ડેવલપમેન્ટ, માનસિક ડેવલપમેન્ટ, સિક્યોરિટી, ગાઈડન્સ, મેન્ટરશીપ, આ બધી વસ્તુઓ જો સારી રીતે છોકરીઓને એક લાગણી ભરેલા વાતાવરણમાં સારા માર્ગદર્શનથી મળે તો આ આપણી દીકરીઓ છે જે આમ સમાજમાં ક્યાંય વેડફાઈ જાય કે ખોવાઈ જાય, એની જગ્યાએ એમને બહુ જ સારી રીતે તૈયાર કરીને એક ઇમોશનલની જોડે જોડે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ એ આપીને, આર્થિક રીતે બી એમને એક સશક્ત કરીને સમાજમાં જો જાય તો પોતાનું જીવન, પોતાના કુટુંબનું જીવન અને આખા સમાજમાં એની એક રિપલ ઇફેક્ટથી એક જે આપણે પરિવર્તન લાવવું છે એ શક્ય બને. તો મારા ખૂબ અભિનંદન સિતારે ટીમને, આટલું મોટું કામ આટલી સરસ રીતે આટલા સુંદર ઘરમાં ઉપાડ્યું છે. નવરચના એજ્યુકેશન સોસાયટી તરફથી એમને ખૂબ પૂરો સપોર્ટ છે, આર્થિક રીતે, ટ્રેનિંગની રીતે, દરેક રીતે અમે આપીશું.
ये जो इंस्टीट्यूशन है वो बहुत ही डिफरेंट है than what you see in other orphanages, क्योंकि यहाँ पर जैसे एक पेरेंट अपने चाइल्ड के बारे में सोचता है, उसी टाइप का सोच यहाँ पर मैंने देखा है कि जैसे हम अपने बच्चे को बोलते हैं कि अच्छी स्कूल में तालीम दिया जाए, उनका अच्छा हॉबीज़ डेवलप करे, उनका स्किल डेवलप करे, बस उसी तरीके से हर्ष का जो ये विचार है कि मैं उनका जो भी हॉबी है, be it dance, be it music, be it sports, मैं उन सबको ट्यूटर्स लेके आऊँगा, कोचेस रखूँगा और इन बच्चियों को एक ओवरऑल होलिस्टिक डेवलपमेंट का अप्रोच रखूँगा। तो ये मुझे बहुत अच्छा लगा है और मुझे पता है कि वो हर्ष ज़रूर इस चीज़ को अचीव कर पाएगा। और जहाँ तक होलिस्टिक अप्रोच की बात है तो स्पिरिचुअल अवेयरनेस या जो भक्ति भावना जगाना भी एक पार्ट होता है, बहुत ही इम्पोर्टेंट पार्ट होता है ओवरऑल डेवलपमेंट का। तो मुझे याद है कि हर्ष के साथ जब मैं ये प्रीमाइसेस देखने आई थी तो हमारा एक कॉन्वर्जेशन हुआ था कि he was a little confused कि मैं जो हमारा पूजा रूम है यहाँ पर उसमें क्या रखूँ, क्योंकि बहुत सारे डिफरेंट फेथ्स या डिफरेंट रिलीजियस की बच्चियाँ यहाँ पर आएंगी, तो मैं ये जस्टिस कैसा कर पाऊँगा कि कौन से टाइप के भगवान और किस भगवान को यहाँ पर मैं लाऊं। तो मैंने एक ही चीज़ बताया था कि भाईलाल अमीन जो जनरल हॉस्पिटल है उसमें मैंने देखा है कि एक रूम है जहाँ पर बहुत सारे अलग अलग फेथ या रिलीजियस के सिंबल्स रखे हुए हैं। तो मैंने बोला कि क्यों ना तू ये चीज़ यहाँ पे अडॉप्ट कर कि तुम बच्चों को शुरू से सिखाओ कि सब फेथ, सब रिलीजन को रेस्पेक्ट करना और प्रेयर करना। तो उसका जो विलिंगनेस है उसने तुरंत ही इस चीज़ को मान लिया और बोला कि that's a very good idea और मैं ये चीज़ इम्प्लीमेंट करूँगा। तो जिस बच्चे में इम्प्लीमेंटेशन का भावना है वो बहुत सारे चीज़ों को अडॉप्ट करना, नए आइडियाज़ को अडॉप्ट करना और इम्प्लीमेंटेशन करना चाहता हो, तो ऑब्वियसली वो प्रोजेक्ट ना ही सिर्फ हर्ष के लिए नहीं पर इन जो बच्चियों यहाँ पर रहेंगी उनके लिए बहुत ही अच्छा बेनिफिशियल रहेगा।
तो मैं हर्ष को ऑल the best बोलना चाहूँगी। उन बच्चियों को एक अच्छा फ्यूचर मिलेगा यहाँ पर और जब they are ready to face the world, then they are ready and they will be surely be successful in their life journey. So all the best to Harsh and his entire team. And from Aasra की तरफ से मैं यही कहूँगी कि मेरा फुल कमिटमेंट है उसके। You can consider Aasra to be a part of an extended family और मैं और मेरे टीम जो भी कर सकते हैं वो मैं फुल सपोर्ट करूँगी। एंड बस, God bless them all. Good luck, bye bye, thank you.
Project Sitare એક અનોખો પ્રોજેક્ટ છે, જે મોડલ અનાથાલયના કન્સેપ્ટ પર ચલાવવા માંગીએ છીએ. એમાં અમે દીકરીઓને ખાલી રાખવા નથી માંગતા એક ઘરમાં, પણ એમને સશક્ત કરવા માંગીએ છીએ, એમને કાળજીપૂર્વક સંભાળવા માંગીએ છીએ અને એમનું સારી રીતે શિક્ષણ થાય, એ પોતાના પગ પર ઊભી થઈ શકે, એમને ફાઇનાન્શિયલ લિટરસી, ડિજિટલ લિટરસી, તેથી લઈને સ્પોર્ટ્સ ટ્રેનિંગ સુધી પણ અમે એમને તક મળે એવું ઈચ્છીએ છીએ. અમે આ સંસ્થા જે છે એને અમે એક મોડલ રીતે કરવા માંગીએ છીએ, જે અમે આગળ જઈને ગુજરાતના હરેક શહેરમાં કરી શકીએ એવું અમે વિઝન રાખીએ છીએ.
ઉમાશંકર જોશીએ ખૂબ સુંદર રીતે કીધું છે, રોમે રોમે જીવતો માણસ, દરેક જાગૃતિ, સ્પંદન અને ચેતનાની સાથે. કદાચ સિતારે એ આ જ અભિયાન લઈ રહ્યું છે. આ છોકરીઓની સંવેદના, ભાવનાઓ એ સમજવાની, સ્વીકારવાની અને એને રિસ્પેક્ટફુલી જોઈ અને એને આપણા સમાજમાં એક સરખો દરજ્જો આપવાનું અભિયાન. God bless to House of Humanities, કારણ કે આ પ્રોજેક્ટ એ સામાન્ય સ્વપ્ન ન હોઈ શકે, એમાં કંઈક ડિવાઇન મેસેજ છે અને આપણે સૌ ભેગા મળી અને આ પ્રોજેક્ટને, આ સ્વપ્નને સાકાર કરવા માટે ભેગા થઈએ અને let us take this as a collective responsibility. હું કાનંદ પરીખ, એક કાઉન્સિલર તરીકે સિતારેની એડવાઇઝરી કમિટીનો ભાગરૂપ બનવા પાછળ પોતાને ધન્યતા અનુભવ કરું છું.